Amreli જિલ્લાના મોટા બારમણ ગામ નજીક મોટી દુર્ઘટના બની. પાણી પુરવઠા વિભાગે રોડ કાંઠે બનાવેલી પાણીની ટાંકી ધરાશાયી થતા દોડાદોડી મચી ગઈ. વીસ વર્ષ પહેલા બનાવેલી પાણીની ટાંકી અચાનક ધરાશાયી થઈ જતા કાટમાળ રસ્તા પર વિખેરાયો. સાત ગામ માટે દસ લાખ લીટર પાણી રસ્તા પર ફરી વળ્યું. રસ્તા પર નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. રસ્તા પર પાણી અને ટાંકીનો કાટમાળ ફરી વળતા ખાંભા નાગેશ્રી હાઈવે પર બંધ થઈ ગયો. હાઈવે બંધ થતા વાહન વ્યવહાર પણ ખોરવાયો. ઘટનાની જાણ થતા ખાંભા પાણી પુરવઠા વિભાગની ટીમે સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. વધુ જાણકારી અમારા સંવાદદાતા હરેશ કુમાર પાસેથી પ્રાપ્ત કરીશું. હરેશ, આ ટાંકી જર્જરિત છે તેની જાણ પ્રશાસનને હતી ખરી?
બિલકુલ, ખાંભા તાલુકાનું જે મોટા બારમણ ગામ છે તે ગામ નજીક જ આ પાણીનો મોટો સંપ હતો. ત્યારે આ બારમણ ગામ નજીક જ આ દુર્ઘટના ટળી છે. ત્યારે રોડ કાંઠે આવેલી પાણી પુરવઠા વિભાગની પાણી ભરેલી ટાંકી ધરાશયી થતા સ્થાનિક લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. સાત ગામડાઓ માટે દસ લાખ લીટર પીવાના પાણીની ટાંકી અચાનક પડી હતી, ત્યારે લાખો લીટર પાણીનો વેડફાટ વેડફાટ થયો હતો. ખાંભા નાગેશ્રી હાઈવે પણ બંધ થયો હતો. પાણી અને ટાંકીનું બાંધકામ માર્ગો ઉપર તૂટી પડ્યું હતું ને તેના કારણે જે નેશનલ હાઈવે જે છે તે પણ બંધ થયો હતો. એટલે ખાંભા પાણી પુરવઠા વિભાગની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મામલતદાર અને પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ અત્યારે ખાંભા નાગેશ્રી જે હાઈવે છે તે શરૂ કરવામાં આવ્યો છે અને સદનસીબે કોઈ જાનહાની થઈ નથી. ત્યારે આ વીસ વર્ષ આ જૂની ટાંકી હોવાનું હાલ અત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારી દ્વારા દાવો કરવામાં આવ્યો છે. ત્યારે ટાંકી કયા કારણે પડી છે તે તપાસ બાદ જ બહાર આવશે. જી.
હરેશ, આભાર જાણકારી આપવા માટે.